નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ લોકસભા ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે ત્યારે ઝાલોદ તાલુકાના ચાકલીયા ગામે ભાજપના તારીખ ૬ એપ્રિલના સ્થાપના દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા ગામે તાલુકા પંચાયત સીટ દીઠના ભાજપના સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રથમ દિવસે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પત્ર ઘર ઘર સુધી આપવાનો રહેશે. ફોટા પાડી અને દરેક બુથ દીઠ સરળ એપમાં ફોટા અપલોડ કરવામાં આવ્યા હતા. પાર્ટીના ધ્વજ ઝંડા લગાવવાના રહેશે. આપેલી કીટમાં સ્ટીકરો બીજા તબક્કા તારીખ ૧૪ એપ્રિલથી ૧૫ એપ્રિલ ૨૦૨૪ સુધી ઘર ઘર લગાડવામાં આવશે. આમ તબક્કાવાર ઘર ઘર લોકસંપર્ક કરી મોદી સાહેબની આપેલી ગેરંટી વિકસિત ભારત અને ફરી એકવાર મોદી સરકાર રાષ્ટ્ર નિર્માણ માટેના તેમના પ્રયત્નો અવિરત રીતે કોઈપણ જાતના થાક વિના કે અટક્યા વિના ચાલુ રહેશે. આ મોદીની ગેરંટી છે. ૨૦૨૪ની લોકસભાની ચૂંટણીના ભણકારા વાગે છે ત્યારે અત્યાર સુધીમાં કરેલા કામોની જાણકારી આપી અને ૨૦૨૪ના લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરને 400ને પાર અને 5 લાખને ઉપર વોટથી જીત મેળવવા 10 વર્ષના કરેલા કામોની ગેરંટીને સફળ બનાવી ઘર ઘર લોકસંપર્ક કરી જીતાડી લાવવા ચાકલીયા પીઠ નેતા એવા અને રિટાયર્ડ ડીઆઈજી બીડી વાઘેલા અને પૂર્વ જિલ્લા પંચાયત દાહોદના વિરોધ પક્ષના નેતાએ સૌ સરપંચશ્રીઓને, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોને, સૌ સંગઠનના હોદ્દેદારોને, બૂથ લેવલના જવાબદારોને 5 લાખની લીડથી જીતાડવાની ખાતરી આપવામાં આવી હતી અને ભાજપના સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે ભેગા મળી સૂત્રોચ્ચાર સાથે ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંહભાઈ બારિયા. આજે અમે ચાકલીયા મુકામે આવીને ઉપસ્થિત છે ત્યારે જે આ ચાકલિયાના જે રિટાયર્ડ ડીઆઈજી વાઘેલા સાહેબ અને તેમની આખી ટીમ, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યોની બૂથ કેન્દ્રના જે સંયોજકો આવીને ઉપસ્થિત છે ત્યારે આજે 5-6 તારીખની ભાજપની સ્થાપના દિવસની જે ઉજવણી કરતા જોવા મળ્યા છે ત્યારે આજે આપણે ચાકલીયા ગામે અહીંના જે સ્થાનિક આગેવાન છે, આ વિસ્તારના છે અને વિરોધ પક્ષના નેતા, માજી જિલ્લા પંચાયતના સભ્ય, કાર્યક્રમ શા માટે તમે નક્કી કરવામાં આવ્યો છે અને એમાં શું મહત્વ છે અને આ અંગે આપ થોડીક અમને જાણકારી આપશો તો આપનું નામ સાહેબ જણાવશો?
ભારત માતા કી જય. હા, મારું નામ છે બીડી વાઘેલા, રિટાયર્ડ ડીઆઈજીપી છું. હું ભાજપનો ખાસ કાર્યકર છું અને આખી મારી ટીમ પણ ભાજપની આ આખી એક શક્તિ કેન્દ્રના બધા જિલ્લા પંચાયતના સભ્યો છે, તાલુકા પંચાયતના સભ્યો છે, અત્રે બધા સરપંચો આવ્યા છે અને દરેક બૂથ અમારા શક્તિ કેન્દ્રમાં 7 બૂથ છે, એના બધા બૂથના પ્રમુખો, ઉપપ્રમુખો, સંયોજકો બધા ભેળું થવાનું કારણ ભાજપની સ્થાપના 6 એપ્રિલના રોજ થયેલી છે. તેની ઉજવણીના ભાગરૂપે માનનીય આપણા લોકલાડીલા વડાપ્રધાન મોદી સાહેબની ગેરંટી, કામ કરવાની ગેરંટી, એ જે કામ કહે છે એ કરે છે એની ગેરંટી, એના પત્રો અમારે વિતરણ કરવાના છે અને ભાજપ પાર્ટી તરફથી પ્રચારના ભાગરૂપે દરેક ઘરે ઘરે ભાજપના ધ્વજ ચોંટાડવાના છે અને મોદી સાહેબની ગેરંટીનો પત્ર પણ દરેક ઘરે ઘરે અમારે આપવાનો છે. આવતી લોકસભાની ચૂંટણીના હવે એકાદ મહિના જેટલું બાકી છે. અમારા લોકલાડીલા અને આદિવાસીઓના ખાસ નેતા એવા જસવંતસિંહ ભાભોર સાહેબ અમારા ઉમેદવાર છે અને આ વખતે અમે બધા ભાજપના કાર્યકરોએ આખા દાહોદ લોકસભાના આ વખતે જસવંતસિંહ ભાભોર સાહેબને 6થી 7 લાખ વોટની જંગી બહુમતી જીતાડવાના છે. એનો બધા કાર્યકરોએ સંકલ્પ લીધો છે અને એના પ્રચારના ભાગરૂપે અમે અત્યારે મળ્યા છે અને બધી જગ્યાએ દરેક શક્તિ કેન્દ્રોમાં દરેક જિલ્લા સીટ વાઇઝ આ કાર્યક્રમો યોજાયેલા છે.
તો આ હતા I7 news Gujarati. આજ I7 news ગુજરાતીની ટીમ આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંહભાઈ બારિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો I7 news Gujarati.